નમસ્કાર, હું છું કિરણ કાપુરે. અત્યારે હાલમાં જ એક ન્યૂઝ આવી રહ્યા છે બોટાદમાં જે ખેડૂત મહાપંચાયત યોજાવાની હતી અને તેમાં raju karpada જે આપના નેતા છે તેને લઈને આજે એક ઘમાસાણ થયું છે બોટાદમાં. તે પૂરા વિષય અંગે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે આજે વાત કરવાની છે. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તો તમારે શું છે આખી ઘટના અને શું થયું છે ત્યાં?
કિરણ, પહેલાં તો આ પ્રશ્ન સમજાવવો પડશે કે શેના માટે ખેડૂત મહાપંચાયત થવાની હતી.
હા.
તો aam aadmi partyના નેતા છે raju karpada, એમણે આ મહાપંચાયતનું આયોજન કર્યું હતું, એટલે aam aadmi party તરફથી હતું, જેમાં બોટાદ જિલ્લાના ખેડૂતો આવવાના હતા.
હમ હમ
પ્રશ્ન એવો છે કે જે કદાચ શહેરના લોકોને, શહેરના દર્શકોને નહીં સમજાય, માટે થોડી સ્પષ્ટતા કરવાની. તો ઘટના એવી છે કે કરદાનો ભાવ એક એવો પ્રશ્ન છે.
હમ હમ
તો કેવું થાય છે સામાન્ય રીતે કે ખેડૂત પોતાનું અનાજ કે પોતાના ધાન લઈને જ્યારે apmcમાં પહોંચે છે ત્યારે તેની હરાજી થાય છે અને હરાજીમાં એક ચોક્કસ ભાવ નક્કી થાય કે માની લો કે મણના બસો રૂપિયા.
હમ બરાબર. હમ
એ બસો રૂપિયા નક્કી થયા પછી આ માલ નક્કી થઈ ગયો, ખેડૂતે કીધું કે હા, મારે બસો રૂપિયામાં માલ વેચવો છે.
હમ
અને પછી જ્યારે એનું માલ ગોડાઉનમાં મોકલવાનો આવે ત્યારે જે વચ્ચે વચેટિયાઓ છે એવું કહે કે આ માલમાં માલ ખરાબ છે, માટી વધારે છે, ભેજ છે, એમ કહીને એવું કહે કે હવે બસો નક્કી ભલે થયા હોય પણ એકસો એંસી આપીશું, એકસો પંચોતેર આપીશું.
હમ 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 હમ
આમ ખેડૂતોનું શોષણ થઈ રહ્યું હતું.
બરાબર. હમ
જે મુદ્દે raju કરપડાએ રજૂઆત કરવા ગયા ત્યારે apmcમાં એમની અટકાયત થાય છે.
હમ
એટલે આ મહાપંચાયતનું આહવાન કરવામાં આવ્યું હતું.
હમ
અને બોટાદ પાસેનું એક ગામ છે haldar, ત્યાં raju karpada સભા કરવાના હતા અને આખો મુદ્દો લોકોની સામે મૂકવાના હતા.
હમ હમ
પણ બન્યું કે પોલીસે મંજૂરી આપી નહીં, એવો aam aadmi partyનો દાવો છે. બીજી બાજુ બોટાદના sp dharmendra sharmaનો દાવો એવો છે કે અમારી પાસે મંજૂરી માગવામાં જ આવી નથી.
અચ્છા.
આમ બંને તરફથી દાવા થઈ રહ્યા છે. અને aam aadmi partyના એક નેતાનું એવું પણ કહેવું છે કે મંજૂરી માગવાનો અર્થ એટલે નથી કે આ પ્રકારના જ્યારે લોકોના પ્રશ્નો માટે આંદોલન કરવાનું હોય ત્યારે સરકાર મંજૂરી આપતી પણ નથી.
હમ હમ
એટલે હળદળમાં સાંજે ચાર વાગે સભા થવાની હતી.
હમ
પોલીસે રસ્તા બંધ કર્યા હતા. isudan gadhvi પણ ત્યાં પહોંચી રહ્યા હતા, એમની પણ અટકાયત કરી, ચારે બાજુ નાકાબંધી હતી. આ દરમિયાન raju karpada થોડાક લોકોને એકત્રિત કરી સંબોધવાના હતા.
હમ હમ
પત્રકારો પણ ત્યાં હાજર હતા. ત્યાં અચાનક પોલીસનો કાફલો આ સભાને અટકાવવા પહોંચે છે, પણ જેવું પોલીસને લોકો જુએ છે એની સાથે લોકો ગુસ્સામાં આવે છે, નારાજ થાય છે અને પોલીસને પહેલાં તો ઈશારો કરીને એવું કહેવામાં આવે છે તમે પાછા હટો.
હમ હમ હમ
પોલીસનો બહુ મોટો કાફલો હતો, વાહનો હતા, વ્રજ નામનું એક વ્હીકલ આવે છે લોકોને ભીડને નિયંત્રણ કરવાનું એ પણ એમની પાસે હતું.
હા.
પોલીસ એક તબક્કે પાછળ હટવા લાગે છે. જ્યારે પોલીસ એક તરફ પાછળ હટવા લાગે છે એટલે જે ટોળું હતું એનામાં એક પ્રકારનું જનૂન આવે છે અને પછી પોલીસ ઉપર પથ્થરમારો થાય છે. અને એક તબક્કે એવો આવે છે કે એક પીસીઆર હતી જે બોલેરો પોલીસની હતી, એનો ડ્રાઈવર અને એનો સ્ટાફ વ્હીકલ મૂકીને પાછળ હટી જાય છે અને ટોળું એ વ્હીકલ સુધી પહોંચે છે, પોલીસના પીસીઆર વાન સુધી, એના કાચ તોડી નાખે છે, એને ઉલટું પાડી દે છે. આ ઘટના ઘટે છે એટલે પોલીસ ફોર્સ પાછો ખસ્યો હતો, પણ ત્યાં જ બોટાદના sp dharmendra sharma પાછા નવા ફોર્સ સાથે આવે છે અને ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે, લાઠીચાર્જ કરવામાં આવે છે, લોકોના ઘરના દરવાજા તોડી લોકોને બહાર કાઢવામાં આવે છે, પકડવામાં આવે છે, ધરપકડનો દોર શરૂ થાય છે. અત્યારે પોલીસે haldar માં સ્થિતિને નિયંત્રણમાં તો લઈ લીધી છે, પણ તો પણ એવું હું કહીશ કે અજંપાભરી સ્થિતિ છે, કારણ કે ખેડૂતો નારાજ છે. ખેડૂતોનું એવું કહેવું છે કે જે લોકો પથ્થરમારામાં નહોતા એમના ઘર પણ પોલીસે તોડી નાખ્યા અને એમને ઘરમાંથી નિર્દોષ લોકોને પકડીને બહાર કાઢ્યા છે, એમની ધરપકડ કરવામાં આવી છે. તો આ પ્રકારની ઘટના ઘટી છે અને આ ઘટનાનું રિપોર્ટિંગ કરવા માટે આપણા બે રિપોર્ટર જયંત દાફડા અને ફૈઝાન રંગરેજ અત્યારે haldar માં હાજર છે.
પણ અત્યારે આ જે આખી સિચ્યુએશન બની છે એમાં તમે કહો છો કે ભાઈ સંબોધન કરવા raju karpada હતા ને ત્યાં એક લોકો પણ હતા, તો અત્યારે raju karpada ક્યાં છે? એ એમ
અત્યારની સ્થિતિ તો એવી છે કે જે પ્રકારે પોલીસ એક્શનમાં આવી એના પછી એવું માનવામાં આવી રહ્યું છે raju karpada પકડાયા નથી. raju karpada કોઈ અન્ય વાહનમાં બેસી પાછળના રસ્તે ત્યાંથી સલામત રીતે નીકળી ગયા હોય પોલીસની ધરપકડ ટાળવા માટે, એવું અત્યારે લાગી રહ્યું છે. અને પણ પેલું કહેવાય છે ને કે સૂકા ભેગું લીલું બળે એવી સ્થિતિ નિર્માણ ત્યાં થઈ છે. એટલે ઘણા બધા લોકો નિર્દોષ પણ હોય છે. આ પ્રકારના તોફાન જ્યારે થાય ત્યારે પોલીસ આક્રમક બનતી હોય છે, લોકોને ઘરમાંથી કાઢીને પકડી જતી હોય છે, મારતી હોય છે, બળ પ્રયોગ કરતી હોય છે. જેમાં એક બીએસ નાઇનની પત્રકાર છે, મહિલા પત્રકાર, એ પત્રકાર એક મકાનના ટેરેસ ઉપર ઊભી રહીને શૂટ કરી રહી હતી, જેના ગળામાં આઈડેન્ટિટી કાર્ડ પણ હતું. પણ અચાનક ત્યાં મહિલા પોલીસ પહોંચે છે અને આ પત્રકારની અટકાયત કરીને એને લઈ જવાનો પ્રયત્ન પણ થાય છે. જો કે ત્યાં સદનસીબે સારા કેટલાક પત્રકારો હતા જે અટકાયત કરીને લઈ જતા હતા, એ મહિલા પોલીસ સાથે ચર્ચા કરે છે અને છોડાવે છે. પણ આ સ્થિતિ એવી નિર્માણ થઈ કે પત્રકાર રિપોર્ટિંગ પણ કેવી રીતના કરે, કારણ કે સામાન્ય રીતે આપણે આને ભલે ચોથી જાગીર કહેતા હોઈએ, પણ જે શાસક પક્ષ હોય છે કે જે પોલીસ હોય છે તેમને આ પ્રકારનું રિપોર્ટિંગ કરનાર પત્રકારો ગમતા નથી, એટલે એવા પત્રકારોને પણ દૂર હટાવ્યા હતા. અને પોલીસ સતત પત્રકારોને એવું કહી રહી હતી કે કાયદો અને વ્યવસ્થાની વાત છે, તમે અમને કોઓપરેટ કરો એમ કહીને પત્રકારોને પણ ઘટના સ્થળેથી દૂર હટાવવાનો પોલીસે અનેક વખત પ્રયત્ન કર્યો હતો.
બીજો એક પ્રશ્ન તમારો એવું છે કે પોલીસે પહેલાં પીછેહટ કરી, પછી પોલીસને ટીયર ગેસ છોડવાનું કેમ જરૂરત લાગી કે ભાઈ ટીયર ગેસ છોડવો
પહેલી સ્થિતિ તો એવી હતી કે આજે raju karpada સભા કરવાના હતા, એ સભા અટકાવવાની હતી પોલીસને, કારણ કે મંજૂરી નહોતી, પોલીસનો એવો દાવો છે. બીજી તરફ aam aadmi party નો કે સામાન્ય લોકોનું માનવું એવું છે કે તો પછી કોઈ દિવસ અમને મંજૂરી મળે નહીં અને શાસક પક્ષના ઈશારે પોલીસ કામ કરતી હોય છે, તો લોકોનો અવાજ કેવી રીતના લોકો વ્યક્ત કરે, કેવી રીતના લોકો પોતાનો વિરોધ વ્યક્ત કરે? એટલે એક તબક્કે જ્યારે આ સભાને અટકાવવા પોલીસ આવી, પણ લોકોનો મૂડ જોઈને એ પાછી હટવા લાગી અને પોલીસ જેમ પાછી હટવા લાગી એમ લોકોની હિંમત પણ વધી અને પછી પીસીઆર વાનને ઊંધી પાડી દેવામાં આવે છે. એટલે પછી પોલીસને એવું લાગ્યું કે હવે બળ પ્રયોગ કરવો પડશે, એટલે પોલીસ ટીયર ગેસના સેલ છોડતી ફરી મેદાનમાં આવે છે. અને કાયમ પોલીસની એક ખાસિયત રહી છે કે જો સેનાપતિ સાથે હોય તો જ આ યુદ્ધ લડે છે, સેનાપતિ ન હોય તો ટોળું, પોલીસનું ટોળું પણ પાછળ પડે છે. એટલે પછી એમના જે સેનાપતિ છે બોટાદના sp dharmendra sharma, એ ત્યાં પહોંચે છે અને પછી પોલીસ પૂરી તાકાતથી આગળ વધે છે. પણ એ દ્રશ્ય તમે જુઓ તો તમને એવું લાગે કે બે ઘટના સમાંતર ચાલી રહી હતી. એક તો એવી છે કે જો સરકાર ખેડૂતોની વાત પોતે સાંભળતી નથી, ખેડૂતોને ન્યાય અપાવતી નથી, અને બીજી તરફ જ્યારે વિરોધ પક્ષમાં રહેલા લોકો ખેડૂતોનો અવાજ બની સરકાર સુધી ખેડૂતોની વાત પહોંચાડવા માગતા હોય તો એમને પણ સરકાર બોલવા દેવા માગતી નથી. આ પહેલું ચિત્ર છે. અને બીજું ચિત્ર એવું છે કે કાયદો અને વ્યવસ્થા, કારણ કે એવું કહેવામાં આવે છે કે જ્યારે ટોળું એકત્ર થાય ત્યારે એ પ્રમાણભાન જતું રહે છે અને લોકો થાકી જાય, નિરાશ થઈ જાય ત્યારે હાથમાં પથ્થર ઉપાડે છે. એટલે ખરેખર સરકારે જાગવાની જરૂર છે કે લોકો પથ્થર સુધી પહોંચે અને તમારી તમારી સત્તાને કે તમારી સલ્તનતને પડકારે એ પહેલાં સરકારે લોકોનો અવાજ સાંભળી એનું નિરાકરણ કરવું જોઈએ. અને આપણે હિંસાનું સમર્થન કોઈ દિવસ કરતા નથી. એટલે જે રીતના પથ્થરમારો થયો કે જે રીતના પોલીસના વાહનો ઊંધા કરવામાં આવ્યા, પણ એક તબક્કો એવો આવે છે કે લોકોને એવું લાગે છે કે હવે અમારી પાસે કોઈ વિકલ્પ રહ્યો નથી અમારો અવાજ પહોંચાડવાનો કે અમારો ગુસ્સો વ્યક્ત કરવાનો, ત્યારે આ પ્રકારની સ્થિતિ નિર્માણ થતી હોય છે.
એટલે બીજું એક વાત આખી એમાં મિસિંગ એવી છે કે ભાઈ પહેલાં પબ્લિક ત્યાંની છે એ પોલીસ પર હાવી રહી અને હવે પોલીસ બધાને ઘરમાંથી કાઢીને, પહેલાં ટીયર ગેસ છોડ્યો, હવે ઘરમાંથી કાઢીને.
એક એવું દંપતી પણ છે, આપણા રિપોર્ટર ફૈઝાન રંગરેજે ઇન્ટરવ્યૂ કર્યો છે, સિનિયર સિટીઝન છે, પત્ની બીમાર છે, એને ઘરમાં આ ઘટના ઘટી એના થોડી સમય પહેલાં જ ડૉક્ટર ઇન્જેક્શન આપવા આવ્યા હતા.
બંને સિનિયર સિટીઝન છે, એમના ત્રણ દીકરાઓ છે જે ઘરમાં હીરા ઘસવાની ઘંટી ચલાવે છે.
હમ
આ સિનિયર સિટીઝનનો દાવો એવો છે કે જેણે પથ્થર માર્યા તમે એને પકડો, પણ અમારા ત્રણ દીકરા તો ઘરમાં હીરા ઘસી રહ્યા હતા, તો અમારા દરવાજા પણ તોડી પોલીસ અંદર દાખલ થાય છે અને અમારા ત્રણ દીકરાઓને પોલીસ પકડી જાય છે.
હમ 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 હમ
તો આવું ઘણી બધી જગ્યાએ થાય છે.
હમ
આવું અહીંયા જ થયું છે એવું નહીં, હમણાં ગાંધીનગરના બૈયલમાં જ્યારે થયું ત્યારે પણ પોલીસ ઉપર આ આરોપ લાગે છે.
હમ
આવું થવા પાછળનું કારણ મારા અનુભવથી હું એવું કહું છું, પોલીસ પાસે એવી ફૂલપ્રૂફ યોજના નથી કે તોફાન કરનારને એ આઈડેન્ટિફાય કરી શકે.
હમ હમ અચ્છા. હમ હમ
તો તોફાન કરનારને જો આઈડેન્ટિફાય થાય તો નિર્દોષને દંડ ન મળે, પણ એવું થતું નથી.
હમ
આપણે ત્યાં કાયમ માટે એવું થાય છે કે જ્યારે ટોળું હોય છે ત્યારે, અને જે પથ્થરમારો કરે છે ને એને તો ખબર જ છે કે ક્યારે ભાગવાનું છે, એટલે એ તો ભાગી જાય છે પથ્થરમારો કરીને.
હમ હમ હા, કે ભાગો ભાગો. હમ હમ
પણ જે નિર્દોષ છે અથવા કેટલાક કુતૂહલવશ જોવા આવતા લોકો પણ હોય છે, કોઈક પોતાના ઘરના ધાબેથી પણ આ દ્રશ્યો જોતા હોય છે, આ પ્રકારના નિર્દોષ લોકો નિશાન બનવાની શક્યતા વધારે હોય છે.
હમ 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 બીજો એક પોલિટિકલ સવાલ કે gopal italia, ચૈતર વસાવા અને હવે raju karpada, આ હવે એવું લાગે છે કે આપણા રાજ્યમાં મેઇન ઓપોનન્ટ, વિરોધ છે હવે આપ બની રહ્યું છે ધીરે ધીરે, અને બધી જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આ હવે આપના નેતાઓ ટાર્ગેટ પર છે એવું કહી શકાય?
નહીં, હું એવું કહીશ કે અહીંયા વિરોધ પક્ષ તો બે છે, કોંગ્રેસ પણ છે અને aam aadmi party છે, પણ હજી કોંગ્રેસના નેતાઓ એ આળસમાંથી બહાર આવ્યા નથી.
હમ હમ
જગ જિગ્નેશ મેવાણીને તમે બાદ કરો, એના સિવાય કોઈ એગ્રેસિવ નેતા કોંગ્રેસ પાસે નથી.
હા હમ હમ
અને બીજું એવું છે કે જન સમર્થન, કોંગ્રેસ પાસે જન સમર્થન નથી.
હમ
સત્તામાં હોવ કે વિરોધ પક્ષમાં હોવ, કાયમ તાકાત તો સંખ્યાની દેખાય છે, તો કોંગ્રેસ પાસે એવું સંખ્યાબળ જ નથી.
હમ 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 હમ
એક તો એ છે. અને બીજું એવું છે કે સવાલ આમ આદમી પાર્ટીનો છે, તો aam aadmi party લોકોની નસ પકડી શકી છે કે લોકોના પ્રશ્નો કયા છે.
હમ હમ
પછી એ ડેડિયાપાડામાં ચૈતર વસાવા હોય કે વિસાવદરમાં gopal italia હોય કે પછી બાકીના સુરેન્દ્રનગર બોટાદ વિસ્તારમાં raju karpada હોય, એ પ્રજાની નસ પકડી શકે છે કે પ્રજાની સાચી સમસ્યા શું છે.
હા હમ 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 હમ
અને જ્યારે પ્રજાની સાચી સમસ્યા માટે બોલનારો નેતા એમને મળે ત્યારે એમને એવું લાગે છે કે આ અમારો અવાજ છે, અને માટે આમ આદમી પાર્ટીની સભાઓમાં લોકો દેખાય છે, તમને એમના કાર્યક્રમોમાં લોકો દેખાય છે.
હમ હમ હમ
જો કે સરકારને પસંદ નથી. એક બહુ આશ્ચર્યની વાત, જ્યારે આ ઘટના ઘટી રહી હતી ત્યારે હું ટેલિવિઝન પણ જોઈ રહ્યો હતો, તો ટેલિવિઝનની અંદર થોડાક સમય માટે આ સમાચાર આવ્યા પછી ગાયબ થઈ જાય છે.
હમ હમ હમ
એટલે સરકારનું સીધું કે આડકતરું દબાણ હશે કે સૂચના હશે કે આ સમાચારને કવર ન કરો, પણ હવે સમય પૂરો થયો છે.
હમ
અખબાર અને ટેલિવિઝન ન બતાડે તો પણ સમાચાર બને છે, કારણ કે સોશિયલ મીડિયા પાવરફુલ થતું જાય છે.
તો પણ
પહેલાં એવું હતું કે કુકડો બોલે તો જ સવાર થાય, એટલે અખબાર અને ટેલિવિઝન એવું માનતા હતા, પણ હવે કુકડો ન બોલે તો પણ સમયસર સવાર થાય છે, કારણ કે નવા કુકડા મેદાનમાં આવ્યા છે.
બીજો એક છેલ્લો સવાલ કે આ raju karpada એ નામ હવે છેલ્લા દિવસોથી ઘણા દિવસોથી ગાજ્યું છે અને એ પણ હવે gopal italia, ચૈતર વસાવાની જેમ એ પણ આગળ આવી રહ્યા છે, વિરોધનો એક અવાજ બની રહ્યા છે. એટલે કેવી રીતે એમની થોડી પ્રોફાઇલ હોય કે જે કંઈ હોય કેવી રીતના?
raju karpada એક યુવાન નેતા છે, ખેડૂત છે, લોકોના પ્રશ્નો સમજે છે, ધરતી ઉપરનો માણસ છે અને સ્વભાવમાં અને ભાષામાં એક આક્રમકતા છે જે લોકોને ગમતી હોય છે. હિન્દી પિક્ચરમાં તમને કે હિન્દી પિક્ચર તમને કેમ ગમે છે કે એ પિક્ચરનો હીરો પોલીસને પડકારે છે, એ પિક્ચરનો હીરો નેતાને પડકારે છે, એ પિક્ચરનો હીરો ગુંડાને પડકારે છે. હિન્દી પિક્ચર જોતી વખતે માણસ એ હીરોમાં પોતાને જોવા લાગે છે. તો raju karpada એક એ નવો હીરો છે આ જનતાનો, ગુજરાતની જનતાનો, કે gopal italia, જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા, આ એક એવા ચહેરા છે, એક નવી પેઢીના ચહેરા છે અને લગભગ આ બધા ચાલીસીની આસપાસના નેતાઓ છે, એટલે એક નવું લોહી છે. અને આ ચાર કે પાંચ લોકો સરકારને પડકારી શકે એવી ક્ષમતા વ્યક્તિગત રીતે ધરાવે છે. હું પાર્ટીની વાત નથી કરતો, પણ વ્યક્તિગત રીતે પણ એમાં પણ raju karpada અત્યંત સામાન્ય પરિવારમાંથી આવીને જે પ્રકારની લડાઈ લડી રહ્યા છે તો સલામ તો છે જ.
અને મેં તમને આમ છેલ્લો સવાલ કીધો, પણ એક બીજું કે પોલીસે મંજૂરી આપી દીધી હોત તો આ મામલો આટલે સુધી ન પહોંચ્યો હોત ને?
સરકાર કોને મંજૂરી આપે છે? આપણે અમદાવાદમાં પણ વાત કરીએ તો સતત એ જાહેરનામું હોય છે કે ચાર કરતાં વધુ લોકો એકત્રિત થવું નહીં. આ જ પોલીસ છે કે તમે નરેન્દ્ર મોદી કે અમિત શાહ જ્યારે આવવાના હોય ત્યારે તમને ઘરમાં જ હાઉટ હાઉસ એરેસ્ટ કરે છે. તો આ આપ ખુદાઈ આપ ખુદ ઈ છે. બીજું કે આપણે જ્યારે ઇન્દિરા ગાંધીની કટોકટીની વાત કરતા હતા તો આ કટો એ કટોકટીને આ કટોકટીમાં મને કે બહુ ઝાઝું અંતર લાગતું નથી, એટલે વિરોધી સૂર ન જ હોવો જોઈએ એવું સરકાર માને છે ને એવી રીતના વર્તે છે. અને કોઈ પણ સરકાર હોય, પોલીસ તો એક કઠપુતલી બનીને જ રહેતી હોય છે. એવી સ્થિતિ આજની પોલીસની પણ છે.
હમ તમે આ હાઉસ અરેસ્ટની વાત કરીને એમ હવે એવું થાય છે કે આખું આખું શહેર અરેસ્ટ થઈ જાય છે. કોઈ ફિલ્મ ફેર થાય છે કે કોઈ મેચ રમાય છે ત્યારે આખું આખું શહેર છે ને થંભી જાય છે, અને પછી જે કંઈ જે લોકો આ આખું ઉત્સવ છે કે મેચ છે એનામાં જે જતા હોય એમની માટે બધી સગવડ થાય, બીજા બધા ભલે રખડે.
હા, એટલે નરેન્દ્ર મોદી આવવાના હોય તો તમારી બધી એસટી બસો કાર્યકરોને લાવવા માટે, પછી ભલે તમે પૈસા આપીને કે નાસ્તો આપીને જેવી રીતના મેનેજ કરતા હો, પણ જે લોકો મુસાફરી એસટીમાં કરે છે એ લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરે છે.
હમ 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 હમ
આપણે ત્યાં જ છે, નંદાસણથી તોફિક આવે છે, કાયમ બૂમ મારતો હોય છે કે આજે બે બસ કેન્સલ થઈ, આજે પાંચ બસ કેન્સલ થઈ.
હમ હમ હમ
તો આ સામાન્ય લોકોની આ સ્થિતિ છે, પણ સરકારને જાગવું નથી. અને સરકારને એ પણ ખબર પડી ગઈ છે કે આપણે છે ને બહુ ઉત્સવ પ્રિય લોકો છીએ, એટલે પછી કાંકરિયા કાર્નિવલ થાય, ડિસેમ્બર આવશે એટલે થશે, હમણાં ફિલ્મફેર થયો, મેચ થશે, અને આપણે બધું ભૂલી જઈએ છીએ આપણને પડતી તકલીફોથી.
હમ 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 હમ
તો છે, હવે આપણે જ સ્વીકારી લીધું છે અને આપણે આપણા મતનો ઉપયોગ આપણા અધિકાર માટે નથી કરવો, તો પછી ભોગવવું તો પડશે જ આપણે.
હમ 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 તો આ હતી વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથેની વાતચીત. બોટાદની સ્થિતિ પર અમે સતત નજર રાખી રહ્યા છીએ અને જેવી અપડેટ આવશે અમારી પાસે એવું તમારી સમક્ષ અમે લાવતા રહીશું. અત્યારે અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.